નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gujarat Kheti News ચેનલમાં. સૌથી મોટા સમાચાર આજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો હવે નહીં મળે. હા મિત્રો, હવે બાવીસમો હપ્તો નહીં મળે. હપ્તો કેમ નહીં મળે, શું કારણ છે તે અંગેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, જેથી આપને સંપૂર્ણ માહિતી મળી રહે. PM Kisan યોજના બે હજાર છવ્વીસ ખેડૂત આઈડી વગર હવે બે હજારનો બાવીસમો હપ્તો જમા નહીં થાય મિત્રો. હા, સૌથી મોટા સમાચાર છે. જો તમારે ખેડૂત આઈડી નથી બનાવેલું તો હવે બે હજારનો હપ્તો તમારે જમા થશે નહીં. ખેડૂતો માટે મોટા સમાચાર કહી શકાય કે FarmerID કેવી રીતે બનાવી શકાય, પીએમ કિસાનના નવા નિયમો શું છે, પીએમ કિસાનના બાવીસમા હપ્તાની તારીખ શું છે તે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો શરૂ કરીએ, પીએમ કિસાન સન્માન નિધિનો બાવીસમો હપ્તો કેમ નહીં મળે? તો એની સંપૂર્ણ વિગત આ પ્રમાણે છે. સરકારે બાવીસમા હપ્તા માટે નિયમોમાં મોટો ફેરફાર કરી નાખ્યો છે. હવે જો તમારી પાસે ખેડૂત આઈડી કાર્ડ નહીં હોય તો તમારા ખાતામાં પૈસા નહીં આવે મિત્રો. એટલે ખેડૂત આઈડી બનાવવું ખૂબ જ જરૂરી છે. અત્યાર સુધી ખેડૂત આઈડીની જરૂરિયાત નહોતી, પણ હવે ખેડૂત આઈડી વગર બે હજારનો હપ્તો બાવીસમો જમા થશે નહીં. શું છે આ નવા નિયમ અને કેવી રીતે આઈડી બનાવવું તેની સંપૂર્ણ વિગતો આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો શું છે આ યુનિક FarmerID? કેન્દ્ર સરકારે પારદર્શિતા લાવવા માટે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ અંતર્ગત દરેક ખેડૂતને એક યુનિક FarmerID આપવામાં આવશે. આ આઈડી દ્વારા તમારા આધાર કાર્ડ જેવું જ હશે. તેમાં તમારી જમીન, પાક અને સરકારની સહાયનો તમામ ડેટા એક જ જગ્યાએ હશે. આગામી બાવીસમો હપ્તો મેળવવા માટે આ આઈડી હોવું ખૂબ જ જરૂરી છે અને ફરજિયાત છે. જો આઈડી નહીં હોય તો બાવીસમો હપ્તો જમા થશે નહીં. બાવીસમો હપ્તો હવે ક્યારે જમા થશે તે અંગેની તારીખની રાહ જોતા મિત્રો માટે સમાચાર ખૂબ જ અગત્યના છે. ખેડૂત મિત્રો, એકવીસમો હપ્તો નવેમ્બર બે હજાર પચીસમાં જમા થયો હતો. હવે નિયમ મુજબ બાવીસમો હપ્તો ફેબ્રુઆરી અથવા તો માર્ચ બે હજાર છવ્વીસમાં આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે, પરંતુ આ હપ્તો માત્ર એવા જ ખેડૂતને મળશે જેમણે નીચેના ત્રણ કામ પૂર્ણ કરેલા હશે. એટલે કે બાવીસમો હપ્તો ફેબ્રુઆરીથી માર્ચમાં આવવાની પૂરેપૂરી સંભાવના છે. હવે આ ત્રણ કામ કયા કરવાના છે? તો સૌથી પહેલાં હપ્તો મેળવવા માટે સૌથી પહેલાં eKYC, જે ખેડૂતનો eKYC બાકી છે તેઓએ પીએમ કિસાન પોર્ટલ પર જઈને પૂરું કરવાનું રહેશે. લેન્ડ સીડિંગ એટલે કે તમારી જમીનનું વેરિફિકેશન થયેલું હોવું ફરજિયાત છે. અને ત્રીજું છે ફાર્મર રજિસ્ટર, એટલે કે સરકારી પોર્ટલ પર તમારી નોંધણી થયેલી હોવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, ખેડૂત આઈડી કેવી રીતે બનાવવું તે અંગેની માહિતી મેળવી લઈએ.
કેમ કે જે લોકોએ ખેડૂત આઈડી નથી બનાવેલું તેઓએ ખેડૂત આઈડી ફરજિયાત બનાવવું પડશે. ખેડૂત આઈડી બનાવવા માટે ગુજરાતના ખેડૂતો માટે આ પ્રક્રિયા ખૂબ જ સરળ છે. તમારે ગુજરાત સરકારના ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર, એટલે કે G J F R dot A G R I S T A C K dot G O V dot in પર જવાનું રહેશે. ત્યાં તમારા આધાર કાર્ડ અને સાત બારના ઉતારાની વિગતો આપવી પડશે અને વેરિફિકેશન પછી તમે તમારું ડિજિટલ FarmerID મેળવી શકશો. તમે તમારા ગ્રામ પંચાયતમાં વીસીઈની મદદથી પણ FarmerID જનરેટ કરી શકો છો અને બનાવી શકો છો. તો મિત્રો, આ હતી સૌથી મહત્ત્વની માહિતી કે PM KisanSanmanNidhi જો હવે મેળવી હશે તો બે હજારનો હપ્તો તો જ આવશે જો આપણે FarmerID બનાવેલું હશે. તો આ હતા આજના સમાચાર. મિત્રો, આપને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય મિત્રોને પણ શેર કરજો, જેથી તેઓને પણ આવી માહિતી મળી રહે. Thank you for watching. જય જવાન, જય કિસાન.